મિત્રો, આપણે ઘણીવાર હાઈવે ઉપર કે ગલીઓમાં જોયું હશે કે જ્યારે માતા પિતા સાથે બાળકથી સનરૂફવાળી ગાડીમાં જતા હોય છે ને, ત્યારે બાળકથી મસ્તી મસ્તીમાં સનરૂફની બહાર મોઢું કાઢી અને આજુબાજુનો વ્યૂ માણતો હોય છે. પરંતુ આ કેટલો ખતરનાક સાબિત થઈ શકે છે મિત્રો. હાલમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે જોઈને મિત્રો આપણું હૃદય કંપી જાય એમ છે અને આપણા માટે એક ચેતવણીરૂપ કિસ્સો છે. બેંગ્લોરના વિદ્યારણ્યપુરામાં એક બાળક છે મિત્રો, જેનો અડધો શરીર છે સનરૂફની બહારે છે અને એ રસ્તો છે મિત્રો ટ્રાફિકવાળો છે અને ગાડી ચલાવનારને એ બેરિયર દેખાણો નહીં અને મિત્રો એ બાળકનું માથું ભટકાણું એમાં અને સીધો ગાડીની અંદર. હવે આને કેટલી ઈજા થઈ છે મિત્રો એ કાંઈ સામે આવી શક્યો નથી, પરંતુ આના માટે અમુક જણા તો માતા પિતાની લાપરવાહ ગણી રહ્યા છે, અમુક જણાનું કહેવું છે કે ભાઈ સનરૂફ કાંઈ મસ્તી મજાક માટે નથી અને અમુક જણા તો આને બેનની જ માંગ કરી રહ્યા છે. મિત્રો, જ્યારે પણ તમે બાળકો સાથે બહાર જતા હો ત્યારે આ રીતે એને મોઢું બહાર કાઢવા દેવું જોઈએ નહીં, નહીંતર મિત્રો આવી ઘટના સામે આવી શકે છે યાર, એટલે બી કેરફુલ.